Good morning Amba Amba.
Amba Amba, good morning Amba Amba.
ફરાળ ચાલુ છે.
નાસ્તો. હું થોડોક ખાધું હોય તો પાણી પીવે, સરસ લાગે.
ચકલી વાત નથી દેખાણી. ચકલી.
તે બોલ, સંભળાશે નહીં.
ચકલી.
નથી.
એ જ કહું.
આવતી જ નથી હમણાં. ઓલી બે જાડી આવવા માંડી પછી ઓલી દુબળી દુબળી નથી આવતી. ક્યાંક મળી જતો ખોરાક. હા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ગુણ તારા ગાતા, જયો જયો મા જગદંબે, ચૌદસે ચૌદે રૂપ ચંડી ચામુંડા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ચાલો, જાઉં છું અત્યારે એક શૂટમાં, પછી બેંકનું એક કામ છે.
ફિલ્ટર એક ભાઈ ફિટ કરવા આવવાના છે એટલે બા બેસી ગયા છે વહેલા વહેલા જમવા. વટાણા બટેટાનું શાક, રોટલી, ભાત, પાપડ, છાશ અને કાકડી.
હા, મસ્ત જમવાનું બન્યું છે બધું.
અને આજે બાઈ છે વહેલા, બાકી હું બેસી જ જાઉં.
મારે તો જમવાનું પછી 11 વાગ્યા હોય કે 12 વાગ્યા હોય, ગરમ ગરમ જમવા બેસી જવાનું.
કાંઈ ફેર ન પડે. આપું પાપડ તમને? નવું ફિલ્ટર લાગી ગયું છે. ઓલામાં કાંઈ વાંધો નહોતો અમને, પણ આનંદને આલ્કલાઇન પાણી પીવું હોય ને એટલે એને એ આલ્કલાઇન અને પ્યોરિફાઈ બે આવે ને એવું ફિલ્ટર નખાયું. તો અહીંયા છે ને અહીંથી તમે આલ્કલાઇન વોટર પી શકો અને અહીંયાથી આપણે પ્યોરિફાઈ જે પીતા હતા એ જ, એટલે એડવાન્સ ફિલ્ટર છે આ ઓલા કરતાં. અને ઓલું સારું જ છે, એ ભાઈની ઘરે મોકલવાનું છે, અહીંયામાં પેક કર્યું છે. શું કે બા?
મસ્ત આવી ગયું, સરસ તમારા લોકો માટે.
આલ્કલાઇન પાણી પીવો અને આરોનું પીવો, બેય પાણી એમાંથી તમને મળે.
હા, આપણે તો દેશી પાણી પીવું છે.
આપણે આરો પાણી, આનંદ આલ્કલાઇન પાણી પીશે સવારમાં હવેથી.
હા હા, હજી ઓછો છે તો થોડો તંદુરસ્ત વધારે થઈ જાય.
હા. બાપુજી, શું જોવો છો હવે?
હા.
હેલો, બસ જો બપોરના 1:30 વાગ્યા છે, શૂટ પતી ગયું છે અને હવે હું જાઉં છું ઘરે. બેંકનું કામ હતું એ હવે નહીં પતે, કેમ કે મારી સાથે છે પનીર. બાપુજીને કેટલાય સમયથી ખાવું હતું પંજાબી શાક ઘરે, એટલે જૈન ડેરીનું પનીર લઈ આવ્યા છીએ. કેમ કે એવું વિચારીએ છીએ કે ભાઈ જૈનનું પનીર સારું આવે છે, કેમ કે અત્યારે તો હવે જુઓ તમે પેપરમાં બી લખાઈને આવે છે કે અત્યારે જે નેચરલ મિલ્કમાંથી જે બનતા એ પનીર હવે નહીં, ઓલા જે અલગ રીતે બનાવવામાં આવે છે એની છૂટ મળી ગઈ છે એવું લખાયેલું કહે છે બધાય. અને ડુપ્લિકેશન એટલું અને ડુપ્લિકેટ એટલું બધું થાય છે કે વાત જવા દો પનીર બાબતે. પનીર ખાવાનો જીવ હવે નથી હાલતો, બોલો. ઘરે બનાવો ને એ સાચું, પણ ટૂંકમાં જૈન ડેરીનું પનીર લઈ આવ્યા છીએ અત્યારે. અને તમારા કોઈ કાંઈ સજેશન હોય કે ભાઈ કયું પનીર સારું, તો જાણ કરજો મને કમેન્ટમાં. એટલે ફટાફટ ઘરે જઈ, 1:30 વાગ્યો છે, શાકની તૈયારી કરી, જમી અને પછી જો મને મેળ હશે તો બેંકનું કામ પતાવવા પાછું હું નીકળીશ. એ 3 વાગ્યા પહેલાં કરવું પડે.
બે જણાનું પંજાબી શાક આ બાપુજીનું છે, વટાણાવાળું. આનંદ જાતે બનાવશે એનું વટાણા વગરનું.
ઘી લીધું, ઘીમાં ને જરાક આપણે એને રોસ્ટ કરશું જરાક જ આમાં, જેથી કરીને પનીરમાં સ્વાદ બેસી જાય મસ્ત મસાલાનો. જમવાનું આપણું તૈયાર, કેપ્સિકમ અને પનીર. મને મરચા છે ને.
રાજકોટમાં રામાયણ.
રામાયણ.
કયું ના મહિના જો, હું બોલો છો?
રાજકોટમાં રામાયણ.
રાજકોટમાં રામાયણ. એમ ગમે ત્યાં લખવાથી થોડુંક આવી જાય.
ફોન જેવું છે ને, એટલે એમાં કદાચ સંભળાય.
હા. યુટ્યુબ કરીને એટલે યુટ્યુબની અંદર આ આવે અને યુટ્યુબ ખોલશો એટલે એમને એમ ડે આવતીકાલ ડે 5 એની મેતે લખાઈને આવી જાય, રોજ જોતા હોય ને.
હા, ચાલો, લુગા બેઠા છે.
ચાલુ છે, ઓમ બોલે છે, ઓમ.
બધા ગોઠવત હોય ને તો શ્લોક બોલતા હોય ધીમે ધીમે.
રાજકોટ લોહાણા મહાજન અકીલા વાળા છે આમાં. ઓહો ભાઈ, આ તો જો વ્યૂ, 25 લાખ આવ્યા, જબરદસ્ત વ્યૂ છે ભાઈ. ફાઇનલી અમે શૂટિંગમાં પહોંચી ગયા છીએ અને અત્યારે છીએ અંબિકા ટાઉનશીપમાં. ગોલાનું શૂટિંગ ચાલે છે. ભેગા ભેગું ત્યાં અમને ભાઈ મળી ગયા તો એની આઈટમ હવે ટેસ્ટ કરી છે બાજુમાં. ઓલા ભૂપેન્દ્ર રોડ ઉપર જે ઓલા ભાઈ હાઉના આમ ખાય છે ને, એક્ઝેક્ટ એમના હગા ભાઈ છે, હગા. એટલે હવે જરાક ભેળ ને તીખા મોરાનો લાવો લેવાના છે. અને અહીંયા છે આઝાદીન ગોલા અને આ જો બાર બેઠક છે આ રીતની. જો આઈટમો જો, ભરાડી ભેળ, જૈન ભેળ, દહીં ભેળ, દહીં વડા, પાણીપુરી, સેવપુરી, બાસ્કેટપુરી, દહીં. અમે જો અત્યારે રાજકોટની ફેમસ આઈટમ તીખા મોરા મંગાવ્યા છે અને એક ભેળ છે. આપણી જૂની રીત હો ભાઈ.
ડુંગળી ચટણી કઈ નાખું વધારે, તીખી મીઠી કઈ કરું?
આમાં મીઠું બે એક જ જગ્યાએ મળી જાય.
મીઠો રસો.
ભેળ સરસ છે ભાઈ કામકાજ. જલારામનું આમ તો નામ છે ત્રણેય ભાઈઓનું હો રાજકોટમાં. તોય હવે આ તમે નાનકડું કઈ તોય આ નાનો છે.
જોવા જોઈએ
નાનામાં નાનો છે. નાનામાં નાનો આ.
નાનું નાનું આ.
હવે આ માલ ખાઈ ખાઈને તો આટલું થઈ ગયું ભાઈ.
ઘરે જવાનું હોય ને તો બા માટે મેં પાર્સલ કરી દઉં માંથી ટકાનું અહીંયાથી ઓલું થાય, પૂછી લેજો તમે.
એ પૂછવું પડશે મારે.
હાલો, કઈ ફ્લેવર છે?
મસાલા મિક્સ.
મસાલા મિક્સ. હાલો હાલો, આવી ગઈ મલાઈ. કે જો કેટલી ક્વોન્ટિટી નાખવાની છે.
નાખો નાખો, આપણે ખવડાવવું જ છે.
ખવડાવવું જ છે ને, મોજ જ કરાવવાની છે.
કાકો ચમચો રડી દીધો.
ડીશ ભરાઈ જવી જોઈએ આપણે.
હાલો, નુકસાની જાય એવું આપણે કઈ કરવું નથી હો. પણ ભાઈને ખવડાવી જ દેવું છે.
ડીશમાં છે.
બધાયનો છે ને વારો આવે અહીંયા. એક ભાઈ જો આ બરફ છીલે, પછી એક ભાઈ બધા આ શરબત નાખે, પછી અમે મલાઈ નાખીને પછી અહીંયા ડ્રાયફ્રૂટ નાખે. થી જાય આ બધું બારે. કેટલા બધા લોકો બારે ખાઈ છે જો. હા, જલારામ, જય જલારામ.
જય જલારામ. નામ શું છે ભાઈ?
નામ શું છે?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ. જો તમે કેટલા લોકો ખાય છે બેટા બેટા. ના, તીખી ચટણી વધારે નાખજો.
40.
વાગ્યા અત્યારે રાતના 12 અને બસ હવે શૂટ પતાવીને હું જાઉં છું ઘરે. રસ્તામાં એક જગ્યા હંમેશા મારે હું જોતો કે ભાઈ અહીંયા ભીડ હોય છે સેન્ડવિચ માટે, તો આજે સ્પેશિયલ હું ટેસ્ટ કરવા માટે ઊભો હતો. ચાલો, ફાઇનલી હું ઘરે આવી ગયો છું અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારું લાગ્યું તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.